આપણા જે માનવંતા ગેસ્ટ છે, મહેમાનો છે, એમાં સુનિલ ધર્મેન્દ્રભાઈ આડીસરા અને શૈલેષભાઈ ધરમસિંહભાઈ ગાંગાણી, આ બંને આમંત્રિત મહેમાનોને હું રિક્વેસ્ટ કરીશ કે સ્ટેજ પર આવશે. તો ધોરણ 6ની અંદર જે પાંચમો ક્રમાંક પ્રાપ્ત કરે છે અંશ દશરથભાઈ કોરડિયા, 91% સાથે છઠ્ઠા નંબર પર એ, સોરી, પાંચમા નંબર પર એ આવે છે. જો એ હોય તો એમના પેરેન્ટ્સ સાથે અહીંયા સ્ટેજ પર આવશે. જોરદાર તાળીઓ થઈ જાય. આખા વર્ષની મહેનત છે અને એને આપણે બિરદાવવાની છે. શૈલેષભાઈ અને સુનિલભાઈ એમનું સન્માન કરશે. ત્યારબાદ ચોથા નંબર પર જે છે એ હિરલ દીપેશભાઈ પાણાવિયા. હિરલ દીપેશભાઈ પાણાવિયા એ જો અત્રે ઉપસ્થિત હોય તો એમના વાલી સાથે સ્ટેજ પર આવશે. 91.38%. પાંચમા નંબરમાં 91% હતા. તમે જુઓ, નાના નાના ગેપ છે, હે ને? એટલે કેટલું એક એક માર્કનું જે મહત્વ છે ને એ અહીંયા પર્સન્ટેજમાં તમને દેખાશે. विद्या जीवन का वरदान है, उसे अपनाओ, जीवन की हर ऊंचाई को छू जाओ. તો જબરદસ્ત તાળીઓ થઈ જાય ચોથા નંબર માટે. ત્રીજા નંબર પર છે દક્ષ હસમુખભાઈ દાતણિયા, 91.78%. તમે જુઓ, ત્રણે 91 છે. દક્ષ હસમુખભાઈ પાણાવિયા, સોરી, દાતણિયા, જો એ હોય તો વાલી સાથે સ્ટેજ પર ઉપસ્થિત રહે. જોરદાર તાળીઓ થઈ જાય. સેકન્ડ નંબરમાં ટાઈ છે, મતલબ એક સાથે બે વિદ્યાર્થીઓનું આપણે સન્માન કરીશું, કારણ કે બંનેના સરખા જ માર્ક્સ છે, સરખા જ પર્સન્ટેજ છે. તો સેકન્ડ નંબર પર જે ફર્સ્ટ કેન્ડિડેટ છે ધ્રુવી હેમંતભાઈ થરાદરા અને જે બીજા સ્ટુડન્ટ છે હર્ષિલ રસિકભાઈ વાસાણી, બંનેના 92.72% છે. ધ્રુવી અને હર્ષિલ. જોરદાર તાળીઓ સાથે વધાવીશું આપણે બધા એમને. તમારી તાળીઓ એ આવનારા ભવિષ્યને વધારે ઉજ્જવલિત કરશે, એમનો આત્મવિશ્વાસ વધારશે, મોટિવેશન પૂરું પાડશે.
સપનાને હકીકત બનાવવાનું ઇનામ છે આ. ચાલો મિત્રો, તાળીઓથી કરીએ તેમનું સન્માન. અને પહેલા નંબર પર છે વૈભવી નવીનભાઈ મહેમદાવાદી. વૈભવી નવીનભાઈ મહેમદાવાદી, જે 94.83% સાથે ફર્સ્ટ નંબર પર આવે છે. એ સ્ટેજ પર ના આવે ત્યાં સુધી તાળીઓ ચાલુ રહેવી જોઈએ, કારણ કે જે મહેનતથી સિંચે છે સપનાના બીજ, એને જ મળે છે આજે તાળીઓની ત્રીજ. તો આવો જબરદસ્ત તાળીઓ સાથે આપણે એમને સ્ટેજ પર આમંત્રિત કરીએ. 1થી 5 નંબર પછી જે બાકી રહેલા જે સ્ટુડન્ટ છે છઠ્ઠા ધોરણના, એમને સ્ટેજ પર આપણે આમંત્રિત કરીશું આશ્વાસન ઇનામ માટે.
પાયલબેન કનુભાઈ પ્રજાપતિ, રુદ્ર હર્ષદભાઈ રાપુસા, મીરા મહેન્દ્રભાઈ આડીસરા, પૃથ્વી હીરાભાઈ દાતણિયા, લવ રાજુભાઈ પ્રજાપતિ, ધ્રુવી નરેશભાઈ સાંડાણી, મોહિત કાંતિભાઈ આડીસરા, દક્ષ વિનોદભાઈ પુરણિયા, દીપિકાબેન હસમુખભાઈ પ્રજાપતિ, હર્ષ જીતેન્દ્રભાઈ દાતણિયા, મોહિત જયેશભાઈ કાયત, સિદ્ધિ અમૃતભાઈ હમીપરા, ઈશાન વિજયભાઈ પ્રજાપતિ, નિસર્ગ દિનેશભાઈ જેકડિયા, મિત મુકેશકુમાર ગોતરિયા, નિધિબેન હસમુખભાઈ કોરડિયા, મિત હસમુખભાઈ મીઠાવિયા, જનક મિતેશભાઈ પ્રજાપતિ, રોશની ધીરુભાઈ પેમદાવાદી, પ્રથમ જયેશભાઈ પ્રજાપતિ, વિરલ ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિ.
જોરદાર તાળીઓ સાથે બધાને આપણે welcome કરીશું. ધોરણ 6માં સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે, પણ 1થી 5 નંબરમાં સ્થાન પ્રાપ્ત નથી કરી શક્યા. આપણે આશા રાખીએ કે આવતા વર્ષે ધોરણ 7માં 2025-26ના વર્ષમાં જબરદસ્ત મહેનત કરીને એ લોકો 1થી 5 નંબરમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. પ્રજાપતિ યુવા વિકાસ મંડળના તમામ સભ્યો તથા મહેમાનોને વિનંતી છે કે ફોટો સેશનમાં જોઈન થશે.
સફળતાના પંથ જ્યારે પગલા પડે, તાળીઓનો ગુંજ ત્યારે ગુંજી ઉઠે. જોરદાર તાળીઓ સાથે આપણે ધોરણ 6 ના તમામ વિદ્યાર્થીઓ કે જેમણે આખું વર્ષ મહેનત કરીને સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે, એમને આપણે બિરદાવીએ, સન્માન આપીએ અને ભારતના ભવિષ્યને ઉજ્જવળ કરીએ.
રાહુલભાઈ, શૈલેષ સર એ જ છે બસ.
તમામ વિદ્યાર્થીઓ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
યાદ રાખો, સૌથી મોટી સફળતા ત્યારે મળે છે જ્યારે તમે તમારા ડર પર વિજય મેળવો છો અને આગળ વધવાની હિંમત કરો છો.
સમય થઈ ચૂક્યો છે ધોરણ 7ના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો. તો ધોરણ 5માં, ધોરણ 7માં જે વિદ્યાર્થીએ પાંચમો નંબર મેળવેલ છે તેવા યાજ્ઞિક દિનેશભાઈ દાદરેચા, જેમણે 93.27% સાથે પાંચમો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. તેમનું સન્માન કરશે દક્ષાબેન અમિતભાઈ ગાંગાણી તથા ઈશ્વરભાઈ રાઘુભાઈ પાળવિયા તથા હર્ષદભાઈ પણ તેમના સન્માનમાં જોડાશે. હર્ષદભાઈ.
પહેલા ધોરણમાં ફર્સ્ટ સ્ટેન્ડર્ડના આ એક બદલાઈ ગયું છે. નૈતિક શૈલેષભાઈ પ્રજાપતિ, નૈતિક શૈલેષભાઈ પ્રજાપતિ જે કંઈ હોય પહેલા ધોરણમાં એનો આ બદલાઈ ગયું છે, આવી બદલી જાય.
યાજ્ઞિક દિનેશભાઈ દાદરેસાનું સન્માન કરી રહ્યા છે દક્ષાબેન અમિતભાઈ, હર્ષદભાઈ તથા ઈશ્વરભાઈને વિનંતી કરું કે તેમના સન્માનમાં જોડાય. ધોરણ 7ની અંદર જે વિદ્યાર્થીએ ચોથો નંબર પ્રાપ્ત કરેલ છે તેઓ મોહિત તુષારભાઈ આડીસરા 93.39% સાથે ચોથો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. જોરદાર તાળીઓ સાથે મોહિતભાઈને પણ આપણે વધાવી લઈએ. તેમનું સન્માન કરી રહ્યા છે દક્ષાબેન અને ઈશ્વરભાઈ તથા હર્ષદભાઈ.
મોહિત તુષારભાઈ આડીસરા, જોરદાર. તથા ત્રીજો નંબર જે વિદ્યાર્થીએ પ્રાપ્ત કરેલ છે, મોહિત તુષારભાઈ આડીસરા ચોથો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. તથા ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની વિન્સી કિરીટભાઈ, જેને 94% સાથે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. જોરદાર તાળીઓ થશે વિન્સી માટે. વિન્સીબેન પધારી રહ્યા છે. ધોરણ 7ની અંદર જે વિદ્યાર્થીએ બીજો ક્રમાંક મેળવ્યો છે, હર્ષ મોહનભાઈ મીઠાવિયા, 94.27% સાથે બીજો ક્રમાંક મેળવ્યો છે. હર્ષને પણ આપણે જોરદાર તાળીઓ સાથે વધાવી લઈએ. હર્ષ મોહનભાઈ મીઠાવિયા.
આ એક જ પરિવારના સતત ત્રણ ત્રીજા નંબરના છોકરાઓએ સન્માન પ્રાપ્ત કર્યું છે, એટલે જોરદાર તાળીઓ થઈ જાય.
કહેવાય છે ને કે જે વાતાવરણ મળી જાય તો બાળક આસમાનો સર કરતા પાછો નથી પડતો, બરાબર? તો હર્ષ મોહનભાઈ મીઠાવિયા 94.27% સાથે બીજો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે, તેમનું સન્માન થઈ રહ્યું છે. અને ધોરણ 7ની અંદર જે વિદ્યાર્થીનીએ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, શ્રદ્ધા જયંતિભાઈ ગોત્રકિયા, 95.89% સાથે. શ્રદ્ધાબેનનું પણ જોરદાર તાળીઓ સાથે સ્વાગત થઈ જાય. શ્રદ્ધાબેન. તાળીઓ માત્ર અવાજ નથી હોતી, એ મહેનતને મળતી વાહવાહી છે. ચાલો ભરી આ મેદાનમાં તાળીઓનો ગુંજારો, તેમની મહેનતને સતત વધાવી લે જોરદાર તાળીઓ સાથે. શ્રદ્ધા જયંતિભાઈ ગોતરકિયા, 95.89%. ધોરણ 5ની અંદર, ધોરણ 7ની અંદર જે વિદ્યાર્થીની હોય અથવા જે વિદ્યાર્થી હોય, 1થી 5મા ક્રમાંક નથી મેળવ્યો પણ ખૂબ સારા ગુણ પ્રાપ્ત કર્યા છે, તે વિદ્યાર્થીઓ પણ ઝડપથી સ્ટેજ પર આવી જશે.
રોહિત દિનેશભાઈ હમીપરા, શ્રેયાંશ સુરેશભાઈ મહેમદાવાદી, બંસીબેન પ્રવીણભાઈ આડીસરા, વ્રજ નવીનભાઈ હમીપરા, સારિકાબેન મોહનભાઈ એવારિયા, પ્રેમ સંતોષભાઈ આડીસરા, સ્મિત રાજેશભાઈ હમીપરા, પ્રિયાંક અમિતભાઈ દાતણિયા, ધીરુ કાનજીભાઈ બારૈયા, નીલક્ષ રમણભાઈ દાતણિયા, ધ્રુવી જીતેન્દ્રભાઈ વાઘાણી, દેવાંશી હીરાભાઈ દાતણિયા, કૃષ્ણા મોહનભાઈ મહેમદાવાદી, આનંદીબેન પ્રભુભાઈ એવારિયા, જાયાના સુરેશભાઈ નાયકિયા, નીલ કલ્પેશભાઈ પુરણિયા, તુષાર નાનજીભાઈ આડીસરા, શ્લોક શૈલેષભાઈ મીઠાવિયા, રિયા હિરેનભાઈ ચોનાણી, દીપક પ્રભુભાઈ આડીસરા.
સર્વ વિદ્યાર્થીઓ ફટોફટ સ્ટેજ પર આવી જશે ઝડપથી બેટા.
ફરીથી એકવાર નામ રિપીટ કરું છું, જો કોઈ બાળકને ધ્યાન ના આવ્યું હોય તો. ધોરણ 7ની અંદર રોહિત દિનેશભાઈ અમીપરા, શ્રેયા સુરેશભાઈ મહેમદાવાદી, બંસી પ્રવીણભાઈ આડીસરા, વ્રજ નવીનભાઈ અમીપરા, સારિકાબેન મોહનભાઈ એવારિયા, પ્રેમ સંતોષભાઈ આડીસરા, સ્મિત રાજેશભાઈ અમીપરા, પ્રિયાંક અમિતભાઈ દાતણિયા, ધીરુભાઈ કાનજીભાઈ વારિયા, મિલક શ્રવણભાઈ દાતણિયા, ધ્રુવી જીતેન્દ્રભાઈ વાઘાણી, દેવાંશી હીરાભાઈ દાતણિયા, કૃષ્ણા મોહનભાઈ મહેમદાવાદી, આનંદીબેન પ્રભુભાઈ એવારિયા, જયના સુરેશભાઈ નાયકિયા, નીલ કલ્પેશભાઈ પુરાણિયા, તુષાર નાગજીભાઈ આડીસરા, શ્લોક શૈલેષભાઈ મીઠાવિયા, રિયા હિરેનભાઈ તોલાણી, દીપક પ્રભુભાઈ આડીસરા. જે જે વિદ્યાર્થીઓ છે તેમનું સન્માન થઈ રહ્યું છે. મોહનભાઈ અમીપરા ફોટો સેશન માટે કૃપયા આગળ આવશે. જે બાળકોનો સત્કાર સમારંભમાં પણ જોડાશે. મોહનભાઈ, મોહનભાઈ બાળકોના સત્કાર સમારંભમાં કૃપા કરીને અમારી સાથે જોડાઓ અને બાળકના જોરદાર રિઝલ્ટને આવકારો આપો. મોહનભાઈ, પ્રજાપતિ યુવા વિકાસ મંડળના તમામ સભ્યો તથા પ્રજાપતિ એમની સાથે મહેમાનશ્રીઓને પણ વિનંતી કે આપની સફળતા પાસે જોડાય અને એક મસ્ત મજાના ફોટો સેશન માટે તેમની સાથે જોડાય. જોરદાર તાળીઓ થઈ જાય ધોરણ 7ના તમામ વિદ્યાર્થીઓ માટે કે જેમણે પોતાની અથાગ મહેનતથી આ પરિણામ હાંસલ કર્યું છે. ખૂબ સુંદર, ખૂબ સુંદર, ખૂબ સુંદર. ખૂબ ખૂબ અભિનંદન સર્વ વિદ્યાર્થીઓને કે જેમણે પોતાની અથાગ મહેનતથી આ પરિણામ હાંસલ કર્યું છે.
નિષ્ફળતા એ સફળતાની સીડી છે. દરેક ભૂલમાંથી શીખો અને આગળ વધો, કારણ કે જીત હંમેશા મહેનતુ વ્યક્તિને જ થાય છે.
તો આવા મહેનતુ વ્યક્તિ કે જે બધા વિદ્યાર્થીઓનું સન્માન કરી રહ્યા છે, હવે આમંત્રિત કરીએ છીએ ધોરણ 8ના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને કે જેમણે ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કર્યું છે. તો રતનભાઈ કરશનભાઈ વાઘાણી તથા રમેશભાઈ સંજીવભાઈ દાતણિયાને વિનંતી કરું કે ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓના સન્માન માટે તેઓ સ્ટેજ પર પધારે. રતનભાઈ કરશનભાઈ વાઘાણી તથા રમેશભાઈ સવજીભાઈ દાતણિયા સ્ટેજ પર પધારશો અને આ વિદ્યાર્થીઓનું સન્માન માટે જોડાશો.
અને ઈશ્વરભાઈને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર આવે, એ પણ સન્માન કરાવે.
ઈશ્વરભાઈ, રાઘુભાઈ પણ સ્ટેજ પર આવે. રતનભાઈ, રમેશભાઈ અને ઈશ્વરભાઈ સ્ટેજ પર આવશે અને ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓને આ સફળતા પાસે જોડાશે. ધોરણ 8ની અંદર પાંચમો ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનું નામ છે નૈતિક રમેશભાઈ આડીસરા, 95.67% સાથે પાંચમો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. તો જોરદાર તાળીઓ થઈ જાય નૈતિકભાઈ માટે.
જોરદાર, જોરદાર, જોરદાર. તથા ધોરણ 8ની અંદર જે વિદ્યાર્થીનીએ ચોથો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે તેઓ દિયાબેન ધર્મેશભાઈ વારિયા, 95.72%. આ બંને વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર ને માત્ર 2 ગુણનો તફાવત છે અને રિઝલ્ટ બદલાઈ જાય છે. દરેક ગુણનું મહત્વ છે. તમારી દરેક ગુણ એ તમારું મહેનતનું ફળ છે. તો દિયાબેન ધર્મેશભાઈ વારિયા 95.72% સાથે ચોથો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. જોરદાર તાળીઓ થઈ જાય નૈતિકભાઈ માટે. ઓકે, દિયાબેન ધર્મેશભાઈ વારિયા 95.72% સાથે રતનભાઈ, ઈશ્વરભાઈ અને રમેશભાઈ તેમનું સન્માન કરી રહ્યા છે. हर बूंद से सागर बनता है, हर बूंद से सागर बनता है, हर प्रयत्न से मंजिल मिलती है। धीरज और लगन से ही कठिन परीक्षा में भी सफलता मिलती है। તો આવી કઠિન પરીક્ષામાં સફળ થયેલા વિદ્યાર્થીઓ, જેઓ ધોરણ 8ની અંદર ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે તેઓ દિયાબેન હિતેશભાઈ દાતણિયા 96.50% સાથે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો દિયાબેન માટે જોરદાર તાળીઓ. 96.50% દિયાબેન હિતેશભાઈ દાતણિયા, જેમનું સન્માન કરશે રમેશભાઈ, રતનભાઈ અને ઈશ્વરભાઈ. જોરદાર તાળીઓ થઈ જાય દિયા માટે. દિયાબેન હિતેશભાઈ દાતણિયા 96.50%. હવે એવી વિદ્યાર્થીની કે જે વિદ્યાર્થીનો ગયા વર્ષે 1થી 3માં નામ પણ નહોતું, માત્ર ને માત્ર એક ગુણના કારણે પાછળ રહી જનાર એવી વિદ્યાર્થીની છે જે ગયા વર્ષે માત્ર એક ગુણના કારણે ત્રીજા ક્રમાંક આવતા રહી ગઈ હતી અને આ વખતે સીધો જ કૂદકો મારી અને બીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તેઓ દર્શનાબેન ભરતભાઈ ચોનાણી, જેમણે 97% સાથે બીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો દર્શના ફટોફટ આગળ આવશે. દર્શનાબેન ભરતભાઈ ચોનાણી 97% સાથે બીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તેમનું સન્માન રતનભાઈ, રમેશભાઈ અને ઈશ્વરભાઈ કરી રહ્યા છે. જોરદાર તાળીઓ દર્શના માટે. નામ બોલાય એટલે વિદ્યાર્થીઓએ ફટોફટ આવવા વિનંતી છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું છે.
સતત કેટલા વર્ષોથી કાર્યક્રમ થઈ રહ્યો છે, કેટલા વર્ષોથી એકને એક વિદ્યાર્થી પ્રથમ નંબર લઈ જાય છે. તો ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓને એક ટકોર કરવાની કે એકને એક વિદ્યાર્થી જો આઠમો ક્રમાંક લઈ જતો હોય તો તમે કરો છો શું? તો દર વખતે પ્રથમ ક્રમાંક મેળવે છે તેવા ધ્રુવ શૈલેષભાઈ કોરડિયા 98.33% સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે. ધ્રુવ શૈલેષભાઈ કોરડિયા 98.33% સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે. તો તેમનું જોરદાર તાળીઓ સાથે સ્વાગત થઈ જાય. તમારી આ તાળીઓ તેમનું પ્રોત્સાહન છે, તો સતત પ્રોત્સાહન પૂરું પાડતા રહીએ જોરદાર તાળીઓ સાથે. જોરદાર તાળીઓ ધ્રુવભાઈ માટે. ધોરણ 8ના એવા વિદ્યાર્થીઓ જે એક અથવા બે ગુણ માટે તથા થોડા ગુણ માટે રહી ગયા છે, તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવું પણ ઘટે. તો ધોરણ 8ના એવા વિદ્યાર્થીઓ કે જે થોડા ગુણ માટે રહી ગયા છે અને આવતી વખતે અમને વિશ્વાસ છે કે એ પણ 1થી 5માં નંબર સ્વભાવ છે, તેવા વિદ્યાર્થીઓ ફટોફટ સ્ટેજ પર આવશે. ભગવતીબેન નામ બોલે.
રાધિકાબેન હસમુખભાઈ પ્રજાપતિ, શ્રુતિ રાજુભાઈ કોરડિયા, જય ધીરુભાઈ આડીસરા, વૃત્તિ દશરથભાઈ કોરડિયા, માનવીબેન જયરામભાઈ પ્રજાપતિ, ધ્રુપાલી શૈલેષભાઈ કોરડિયા, બંસી રમેશભાઈ ચોનાણી, પ્રતીક કાંતિભાઈ આડીસરા, આરવી પ્રભુભાઈ પ્રજાપતિ, દેવાંશી દીપેશભાઈ પાણવિયા, અજય જિજ્ઞેશભાઈ પ્રજાપતિ, દ્રષ્ટિબેન દશરથભાઈ પ્રજાપતિ, ધાર્મિક દિલીપભાઈ દાતણિયા, કૃષ્ણા સુરેશભાઈ હમીપરા, શ્રેયા રાજેશભાઈ પ્રજાપતિ, હિરેન લાલજીભાઈ પ્રજાપતિ, ધ્રુવી કનુભાઈ હમીપરા, જય નવીનભાઈ હમીપરા, પ્રતીક પ્રવીણભાઈ હમીપરા, ભૂમિબેન અર્જનભાઈ એવાયા, તૃપ્તિ ભરતભાઈ પાણવિયા, તુલસી વસંતભાઈ આડીસરા, મંથન હસમુખભાઈ મીઠાવિયા.
આ તમામ વિદ્યાર્થીઓ ફટોફટ સ્ટેજ પર પહોંચશે. ફરી એકવાર નામ રિપીટ કરીએ છીએ. ધોરણ 8ની અંદર રાધિકાબેન હસમુખભાઈ, શ્રુતિ રાજુભાઈ, જય હીરુભાઈ આડીસરા, ઋતિ દશરથભાઈ કોરડિયા, માનવી જયરામભાઈ, રૂપાલી શૈલેષભાઈ કોરડિયા, બંસી રમેશભાઈ સોનાણી, પ્રતીક કાંતિભાઈ આડીસરા, આરવી પ્રભુભાઈ પ્રજાપતિ, દેવાંશી દીપેશભાઈ પાણવિયા, અજય જિગ્નેશભાઈ પ્રજાપતિ, દ્રષ્ટિ દશરથભાઈ, ધાર્મિક દિલીપભાઈ દાતણિયા, કૃષ્ણા સુરેશભાઈ અમીપરા, કૃષ્ણા સુરેશભાઈ અમીપરા, શ્રેયાબેન રાજેશભાઈ, હિરેન લાલજીભાઈ, ધ્રુવીબેન કનુભાઈ અમીપરા, જય નવીનભાઈ અમીપરા, પ્રતીક પ્રવીણભાઈ પ્રજાપતિ, ભૂમિબેન અર્જનભાઈ એવારિયા, તૃપ્તિ ભરતભાઈ પાણવિયા, તુલસી વસંતભાઈ આડીસરા, મંથન હસમુખભાઈ મીઠાવિયા. તો આ સર્વે આઠમા ધોરણના વિદ્યાર્થીઓનું એકવાર જોરદાર તાળીઓ સાથે તેમને વધાવી લઈએ. તાળીઓ પાડવાની એટલી ઉતાવળ કે ના પૂછો વાત. તો ફરીથી એકવાર જોરદાર તાળીઓ સાથે આઠમા ધોરણના વિદ્યાર્થીઓને આપણે વધાવી લઈએ. પ્રજાપતિ યુવા વિકાસ મંડળ તથા મહેમાનશ્રીઓને વિનંતી કે ધોરણ 8ના વિદ્યાર્થીઓના પરિણામે સહભાગી બને અને ફોટો સેશન માટે તેમની સાથે જોડાય. પ્રજાપતિ યુવા વિકાસ મંડળના સભ્યો તથા મહેમાનશ્રીઓ. ખૂબ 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 સુંદર પરિણામ મેળવ્યું છે ધોરણ 8ના તેજસ્વી તારલાઓએ. તો એકવાર તાળીઓ સાથે ફરીથી એમને આગળ વધાવી. તમે વાવ્યું હતું ખેતરમાં સપનાનું બીજ, આજે તેનું તેજસ્વી ફળ બન્યું છે. તાળીઓથી પેટાઓ પેટાઓ તેમના બાનને જોરદાર તાળીઓ સાથે સન્માન કરી લે ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓનું.
શિક્ષણ એ માત્ર પુસ્તકીય જ્ઞાન નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. તમે જ્ઞાન અને સંસ્કાર બંને મેળવીને સમાજનું તથા તમારા માતા પિતાનું નામ રોશન કરો તેવી શુભેચ્છાઓ.
સમાજ દ્વારા સન્માન થઈ રહ્યું છે અને સમાજના અગ્રણીઓના આશીર્વચન ન હોય એવું તો બને જ નહીં. તો આપણા આ કાર્યક્રમમાં અર્જુનભાઈને આપણે વિનંતી કરીએ કે તેઓ બાળકોને આશીર્વચનો આપે, જેથી બાળકો સતત પોતાના કાર્ય પ્રત્યે સતત પ્રયત્નશીલ રહે. અર્જુનભાઈ.
જે બારે સ્ટેજ ઉપર ઊભા છે એમને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી. જે ગેટ પાસે ઊભા છે એમને નમ્ર વિનંતી અને થોડીક શાંતિ જાળવવા વિનંતી. આપણા કચ્છ પ્રજાપતિ વિકાસ સહકારી મંડળના પ્રમુખ શ્રી અર્જુનભાઈ રાજાભાઈ એમની સ્પીચ ચાલુ કરે તો થોડીક શાંતિ જાળવો. જે ગેટ પાસે ઊભા હોય એમને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી. ત્યાં સ્ટેજ ગેટ પાસે ઊભા છે એમને નમ્ર વિનંતી, હજી પણ કહે છે કે ત્યાં સ્થાન લઈ લેવા અને ઉપર જગ્યા ખાલી છે હજી, જેમને નીચે ન ફાવતું એ ઉપર જગ્યા છે.